D N T V, a leading local news channel of Vadodara.
નસવાડી એપીએમસી ગ્રાઉન્ડમાં એકસો ઓગણચાલીસ વિધાનસભા ભાજપનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નસવાડી ખાતે નૂતન વર્ષ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી તરફથી એકસો ઓગણચાલીસ વિધાનસભા મત વિસ્તારમાં આવતા સંખેડા, બોડેલી અને નસવાડી આમ ત્રણેય તાલુકાના ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકો અને કાર્યકરોનો સ્નેહમિલન કાર્યક્રમ નસવાડી એપીએમસી ગ્રાઉન્ડમાં રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર સાંસદ જશુ રાઠવા, એકસો ઓગણચાલીસ સંખેડા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકા પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, જિલ્લા સંગઠન પ્રભારી રમેશ ઉકાણી, બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકી સહિત ત્રણ તાલુકા મંડળના પ્રમુખો નસવાડી ગોપાલસિંહ ચૌહાણ, સંખેડા મધુસૂદન પટેલ, બોડેલી પુષ્કર પટેલ સહિત હજારોની સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, શુભેચ્છકોએ સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપી. આવનાર તમામ દિગ્ગજ નેતાઓના કાર્યકરો દ્વારા પુષ્પોની હારમાળા પહેરાવી અભિવાદન કરવામાં આવ્યું. નવા વર્ષમાં સૌએ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને વધાવવા માટે પણ લીધા. તો ઉર્વશી રાઠવાના ટીમલીના સંગીતમાં સાંસદ, ધારાસભ્ય સહિતના મહેમાનો ઝૂમી ઉઠ્યા હતા.
આજે સંખેડા વિધાનસભામાં આવતા અમારા નસવાડી, સંખેડા અને બોડેલી તાલુકાનું વિધાનસભાનું આજે સ્નેહ સંમેલન યોજાયું અને આ કાર્યક્રમમાં અમારા આદરણીય લોકપ્રિય સાંસદ જસુભાઈ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ઉપેન્દ્રભાઈ, અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ મલકાબેન, અમારા બરોડા ડેરીના ખૂબ આ તાલુકાના અગ્રણી એવા આગેવાનો બધા જ કાર્યક્રમમાં જોડાયા અને નવા વર્ષની બધાને, આખી જનતાને શુભેચ્છા પાઠવું છું અને આવનારું વર્ષ ખૂબ સારું જાય, ખૂબ પ્રગતિ જાય, નિરોગીમય નીવડે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય.